નમસ્કાર મિત્રો, હું તમારો દોસ્ત, તમારો મિત્ર હિરેનભાઈ વિંધાણી, ભાવનગર. આપણે આજે ભાવનગરના નગરજનોના મૂળભૂત પ્રશ્નને લઈને ઉપસ્થિત થયા છીએ. અત્યારે હું તમને વાત કરીશ વાઘાવાડી રોડ, સંત કંવરરામ ચોકથી સંસ્કાર મંડળ સુધીનો રોડ સાવ બિસ્માર હાલતમાં છે. આ બાજુ ખોડિયાર મંદિરની આજુબાજુ સર્કલ છે, ત્યાં આ બાજુનું ત્યાં પણ રોડ ખોદી નાખ્યું હતું, ત્યાં પણ બિસ્માર હાલતમાં છે. પછી આ બાજુ રૂપાણીની આજુબાજુ, આ બાજુ રૂપાણીથી આ બાજુ સિંધુનગરથી રૂપાણી બાજુના જતો રોડ પણ સાવ બિસ્માર હાલતમાં છે, ખાડા પડી ગયેલા છે. પછી આ બાજુ આ આતાભાઈ, આ તમને કહું, સંત કંવરરામ ચોકથી સંસ્કાર મંડળ પહેલાં તમે આવો તો આ બાજુ આતાભાઈની આજુબાજુને એની આગળ આગળ પાછળ આ બાજુ એ રોડ આવે છે, સિગ્નલ બાજુ આતાભાઈ રોડ. હવે એક બાજુ ઘોઘા સર્કલ જવાય છે, એક બાજુ સરદારનગર જવાય, આ બાજુ સંસ્કાર મંડળ જવાય, એ આ બાજુ રૂપાણી જવાય છે. એ રોડ પણ સાવ બિસ્માર હાલતમાં છે, ખાડા પડી ગયેલા છે, ભૂવા પડી ગયા. પછી એરપોર્ટથી રિંગ રોડની વચ્ચે પહેલાં જે આવતો હતો એ રોડ પણ સાવ બિસ્માર હાલતમાં છે, ખાડા પડી ગયેલા છે, પબ્લિક હાલાકી ભોગવી રહી છે. તેના હિસાબે અકસ્માત થવાની પણ ભીતિ છોવાઈ રહી છે. અનેક રોડ બિસ્માર હાલતમાં છે. તમે કીધું એમ કે આ બાજુથી આતાભાઈ, આ બાજુ તમને સંત કંવરરામ ચોકથી લઈને ઠેઠ સંસ્કાર મંડળ એની બાજુ પણ ખાડા ભૂવા, ખાડા પડી ગયેલા છે, ભૂવા પડી ગયેલા છે, રોડ સાવ બિસ્માર હાલતમાં છે. એનું મેઇન કારણ છે કે રોડને હલકી ગુણવત્તાની વસ્તુ વાપરવામાં આવી છે, તેમાં પણ કરપ્શન થયેલું છે. કારણ કે નેતાઓથી લઈને ધારાસભ્યથી લઈને ઠેઠ કોન્ટ્રાક્ટર ઉપર સુધી એને કમિશન આપતા હોય, એટલે રોડ ભાવનગર દર વખતે ચોમાસું આવે એટલે રોડ ધોવાઈ જાય છે. હવે તમને કીધું એરપોર્ટથી આ બાજુ આવતા રિંગ રોડ સુધીનો રોડ, એરપોર્ટ રોડથી રિંગ રોડ સુધીનો આવવાનો, એનો પહેલાં રોડ સાવ બિસ્માર હાલતમાં છે, ગારો ગારો ખૂબ થઈ જાય છે. કારણ કે એ રોડમાં હું ગાડી લઈને નીકળો ખૂબ તકલીફ પડી રહી છે, આજુબાજુમાં ખૂબ લોકો હાલાકી ભોગવી રહી છે. પછી તમને વાત કરીશ ભાવનગરના બ્રિજની. ભાવનગરનો આવડો આજે આરટીઓ ગઢેચી વડલાને આરટીઓ બાજુ બે બાજુ સર્વિસ રોડ છે, ખૂબ ટ્રાફિક થઈ રહ્યું છે, પબ્લિક હાલાકી ભોગવી રહી છે. 2 વર્ષની બ્રિજ બનાવવાની મુદત હતી તો એને 5-5 વર્ષ થવા છતાં બ્રિજનું કામ હજી પણ મનગતિએ ચાલુ છે અને પબ્લિક હાલાકી ભોગવી રહી છે. એના અને ધારાસભ્ય દ્વારા બબ્બે વાર અધૂરા બ્રિજનું ખાતમુહૂર્ત કરી નાખવામાં આવ્યું પોતાની વાહવાહી લેવા માટે, બરોબર છે. પછી તમને વાત કરીશ ગંગાજળિયા તળાવની. ગંગાજળિયા તળાવમાં પબ્લિકના ખર્ચે કરોડોનો ખર્ચો કર્યો, પણ અત્યારે બધું ધૂળ ખાઈ રહ્યું છે. ત્યાં વનસ્પતિ, પાણીમાં વનસ્પતિ ઉગી જાય છે.
પાણી દુર્ગંધ મારી રહ્યું છે. આજુબાજુ તમે આવો તો ત્યાં આજુબાજુ ગંગાજળિયા તળાવની આજુબાજુમાં પાણી પણ દુર્ગંધ મારી રહ્યું છે. સફાઈ પણ થતી નથી. વનસ્પતિ પણ અંદર ઉગેલી આમનમ હોય છે, પાણી દુર્ગંધ મારી રહ્યું છે. છતાં ભાવનગર મહાનગરપાલિકા દ્વારા કોઈ જાતનું કામ કરવામાં આવતું નથી. પછી તમને વાત કરીશ, ભરતનગર રિંગ રોડની આજુબાજુનું બગીચાનું કામ ચાલુ કરી નાખ્યું, પણ બગીચાનું કામ કરોડોનો ખર્ચો કરી નાખ્યો. પબ્લિકના પરસેવાની કમાણીના ટેક્સના રૂપિયાનું આ ભાવનગરના સત્તાધીશો બિગુલ ફૂંકી રહ્યા છે, એના પૈસાનું ધુવાડો કરી રહ્યા છે, દુરુપયોગ કરી રહ્યા છે. હવે બીજું એક હતું કે ત્રણ ગાડી લેવાની હતી, ત્રણ ગાડી જે લેવાની હતી કોર્પોરેશનને, તો એ રૂપિયાની અંદર પાંચ ગાડી આવી જાય, પાંચ ગાડી આવી જાય તો પણ એ હવે તમને પબ્લિકના રૂપિયાનું વેડફાટ જ કરવું છે તો પછી બીજું જો હવે આમાં પણ કેટલો કરોડો રૂપિયા ખવાઈ જતા હોય છે અને આમાં કમિશન માફિયા પણ બેફામ બન્યા છે. પછી તમને વાત કરીશ, શિવાજી સર્કલથી આજુબાજુનો ઠેઠ આ બાજુ રામમંત્રની આ બાજુ પુલ સુધી આ બાજુ જો એ રોડ બિસ્માર હાલતમાં છે. આ બાજુ ઠેઠ શિવાજી સર્કલથી લઈને આ બાજુ તમે જાઓ ઠેઠ રામ મંત્રની આ બાજુ બ્રિજની સર્કલ બાજુ એની સુધી શિવાજી સર્કલથી ન્યા પણ રોડ બિસ્માર હાલતમાં છે. રોડ ખાડા પડી ગયેલા છે, ભૂવા પડી ગયેલા છે. પછી તમને વાત કરીશ આવડું આ સંસ્કાર મંડળથી લઈને આ બાજુ તમે જાઓ તો રૂપાણી જવાય, આ બાજુ જાઓ તો આતાભાઈ ચોક જવાય અને આ બાજુ જાઓ તો સંસ્કાર મંડળ જવાય. એની આજુબાજુનો રોડ સાવ બિસ્માર હાલતમાં છે, ખાડા પડી ગયેલા છે. તેને હિસાબે અકસ્માત થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. હવે ક્યારે આ તંત્ર જાગે છે તે જોવાનું રહ્યું. જય હિન્દ, જય ભારત. તમારો દોસ્ત હિરેનભાઈ વિંધાણી, ભાવનગર.